બાબર ખાતે તિરંગા યાત્રા યોજાય સ્થાનિક આગેવાનો સહિત વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા બાબર ખાતે ખાડિયા વિસ્તારના મેદાનમાં નગરપાલિકા પ્રમુખ બલુભાર રાઠોડ અને મામલતદાર આર એમ ચૌધરીના અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રા યોજાય જેમાં નગરપાલિકા ચીફ ઓફિસર પાયલબેન દેસાઇ પ્રમુખ બલુભા રાઠોડ પાલિકા સદસ્યો સ્ટાફ અને બાબર પીએસઆઈ સોનારા પોલીસ સ્ટાફ તાલુકા વિકાસ અધિકારી જોશના બેન પરમાર સહિત જીઆરડી હોમગાર્ડ અને સ્કૂલના વિદ્યાર્થીઓ કર્મચારીઓ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો નગરજનો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા તિરંગા યાત્રા ચોક લાલ ચોક લાઠી બજાર સહિત વાવ સર્કલ ફરી પરત ખાડિયા વિસ્તારમાં આવી તિરંગા યાત્રાનું વિસર્જન કરવા આવેલ યાત્રા દરમિયાન બાળકોએ દેશભક્તિના નારા લગાવ્યા હતા સમગ્ર ભાભર શહેર દેશભક્તિના રંગે રંગાયેલા જોવા મળેલ આમ ભાભર શહેરમાં તિરંગા યાત્રા દરમિયાન દેશભક્તિનો માહોલ જોવા મળ્યો આજે નગરપાલિકા તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર બહુ જ મોડી સંખ્યાની અંદર નગરજનોએ ભાગ લીધો રાષ્ટ્રની આપણી આન બાન અને શાન એવા તિરંગાનું ગૌરવ વધે એના માટે ભાપડના નગરજનોએ ઉત્સાહભેર યાત્રામાં ભાગ લઈ અને યાત્રા પરિપૂર્ણ કરેલ છે આપણા દેશની આન બાન શાન તિરંગો હંમેશા વિશ્વગુરુ બને એના માટે આપણે સૌ સંકલ્પબદ્ધ થઈએ એ જ અસ્થુ ભારત માતા કહી શકીએ